ગંભીરા બ્રિજ દુર્ઘટના મુદ્દે સીઆર પાટીલનું નિવેદન. દુર્ઘટનાને લઈ પગલાં લેવામાં આવ્યા છે તે પ્રકારની વાત સીઆર પાટીલે કરી. વધુમાં પાટીલે જણાવ્યું કે મુખ્યમંત્રીએ કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, દોષિતોને કોઈપણ રીતે નહીં છોડાય, દુર્ઘટનામાં જવાબદારોને છોડવામાં નહીં આવે. તો દુર્ઘટનાને લઈ પગલાં પણ લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રીએ કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ કર્યાની વાત પણ સીઆર પાટીલે કરી છે. આ સાથે જ જે પણ જવાબદારો હશે, જે પણ દોષિત હશે તે તમામ સામે પગલાં લેવામાં આવશે તે પ્રકારની વાત સીઆર પાટીલે કરી છે.
કોઈ પણ બનાવ જ્યારે બને છે ત્યારે સરકાર એ કોઈની પણ હોય એ ચોક્કસપણે ઇન્કવાયરી કરતી હોય છે. પણ હું આપને એમ કહીશ કે આની અંદર પગલાં લેવાના શરૂ કર્યા છે. ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે પણ કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ પણ કર્યા છે અને હું પણ એમને વિનંતી કરીશ કે જરૂર એમાં કડકમાં કડક પગલાં લે, દોષિતોને કોઈ પણ હાલતમાં છોડવા જોઈએ નહીં. નિર્દોષ લોકો જે રીતે એમણે આજે જાન ગુમાવી છે, એમને એમના ફેમિલી પ્રત્યે એમને દિલસોજી છે, પણ સાથે સાથે આવા કોઈ જવાબદાર વ્યક્તિને ન છોડાય એના માટેના તમામ પગલાં ભરવા માટે હું પણ આગ્રહ કરીશ એવું આપને ખાતરી આપું છું.